ahmedabadમાં રસ્તાઓને લઈને ફરિયાદો થતી રહે છે, ત્યારે ન્યૂ રાણીપના રહીશોએ નવા બનાવેલા રસ્તાને લઈને વિરોધ વ્યક્ત કર્યો છે. આ રસ્તાને લઈને સ્થાનિકોએ સ્થાનિક કોર્પોરેટર્સથી લઈને મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સુધી ફરિયાદ કરી છે.
આ છે ન્યૂ રાણીપમાં આવેલ જીએસટી ક્રોસિંગ પાસેનો રોડ. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ રોડ હલકી ગુણવત્તાનો છે. મહાનગરપાલિકાએ બારસો મીટરનો રોડ તો નવો બનાવી દીધો, પણ નવો બનાવેલો આ રોડ જુઓ તો તેની અસલિયતનો ખ્યાલ આવી જશે. હાથ નાખો કે ડામરના આખે આખા પોપડા બહાર આવે છે. પગથી દબાવો તો રોડ તૂટી જાય છે. આ રોડ બન્યાને માત્ર બે દિવસ થયા છે, ત્યારે આ રોડની આવી હાલત હોય તો પછી આગળ જતા તેની પરિસ્થિતિ કેવી હશે તેની કલ્પના કરી શકાય છે. રોડની ગુણવત્તાને લઈને સ્થાનિક લોકોએ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ ફરિયાદ કરી છે. સ્થાનિક કોર્પોરેટર આવ્યા ત્યારે લોકોએ તેમને રોડને લઈને કેવી ફરિયાદોનો મારો ચલાવ્યો તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે કે કાઉન્સિલર ગીતાબહેન સામે લોકો કેવો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ગીતાબહેને આ અંગે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે.
આ કેટલી મિલી ભગત ચાલે છે એની ખબર અમને પડતી નથી, પણ કોર્પોરેટર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બધા જ લોકો અંદર સામેલ છે, સો ટકા સામેલ છે. અને આ રોડમાં નવા રાણીપમાં ચાલશે નહીં. એના ઘરમાં કોન્ટ્રાક્ટર જે હોય એ વખોડી લઈ જાય એના ઘેરે.
આ કોન્ટ્રાક્ટરોએ ભાજપ જોડે કોઈ પણ જાતની મિલીભગત કરીને છૂટી માટી ઉપર રોડ ગોઠવી દીધો, અને એ પણ કઈ રીતે કે પબ્લિક રાતે ઊંઘતી હોય છે ત્યારે લોકો કામ કરે છે કે એમનો કોઈ વિરોધ ના કરે. ખરેખર તો જ્યારે રોડ બનતો હોય તો સૌથી પહેલા મોટા મેન્ટલ, નાની નાની કપચી, એ પછી રોડ બનાવવામાં આવે ત્યારે એ રોડ બરોબર બનતો હોય છે. એની જગ્યાએ ન્યૂ રાણીપમાં બીજી વખત સીધે સીધો માટી ઉપર રોડ પાથરી દેવામાં આવે છે અને પબ્લિકને ખુલ્લેઆમ ઉલ્લુ બનાવવામાં આવે છે.
એડિશનલ એન્જિનિયર અને ચેરમેન શ્રી આવીને વાતાવરણ ઊભું કરે કે અમે નજર મારી એમ કરીને જતા રહે છે. જતા રહે મેર આવે નહીં. તમે કામની ગુણવત્તા લો, અમારી મજૂરીના પૈસા ટેક્સ વધારામાં તો વિચાર કરતા નહીં, આંખો બંધ કરીને ટેક્સ તો વધારે વધારે જ કરો છો. અમારી સહેજ ભૂલ હોય પ્રજાની તો એ તો ગાંઠતા નહીં. આ તો સરકારી કામ છે કે તમે પહેલાં પૈસા ભરો ને પછી અમે આમું જોઈએ. તો આવું કામ આલવા બેઠા એના કરતાં બધા રોડ ઉખાડો. નેરિયો હારો હતો પહેલાંનો અને નેરિયામાં અમે ટેવાઈ જઈશું.
સ્થાનિકોનો આક્ષેપ છે કે રોડ તો ખરાબ છે, પણ રોડ જ્યાં બન્યો ત્યાં આગળ ડ્રેનેજ લાઇન માટે રોડ ખોદી નાખવામાં આવ્યો છે. જો ડ્રેનેજ લાઇન નાખવી હોય તો રોડ શા માટે બનાવ્યો તેવો પ્રશ્ન પણ લોકો કરી રહ્યા છે. આ સમગ્ર મુદ્દે મેયર ગૌતમ શાહે તપાસ કરવાની સૂચના આપી છે અને જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ અંગે આગામી સમયમાં કેવા પગલાં ભરવામાં આવે છે. અગાઉ જોધપુરમાં રોડને લઈને બે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, છતાં શેઠની શિખામણ ઝાપા સુધી કહેવત મુજબ રોડની ગુણવત્તાને લઈને પોલમ પોલ ચાલતી રહે છે. મહત્વની બાબત તો એ છે કે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે પણ થોડા મહિના પહેલા ahmedabadના રસ્તાઓને લઈને નારાજગી વ્યક્ત કરી હતી.
ahmedabadમાં રોડને લઈને અનેક ફરિયાદો અવારનવાર ઉઠતી હોય છે, ત્યારે જીએસટી ક્રોસિંગ પાસે ન્યૂ રાણીપમાં રહીશોએ જે નવા બનેલા રોડ છે તેની ગુણવત્તાને લઈને વિરોધ વ્યક્ત કર્યો છે. તેઓએ રોડની ગુણવત્તાને લઈને મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિત કમિશનરને પત્ર લખ્યો છે. હવે જોવાનું એ રહે છે કે રોડમાં થતા ભ્રષ્ટાચાર સામે તંત્ર કેવા પગલાં ભરે છે. કેમેરામેન મનીષભાઈ સાથે ઝલક અત્યારુ, જીએસટીવી.